Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પ્રથમ આઇ.વી.એફ અને યુરોલોજી ક્લિનિક દ્વારા આઇ.વી.એફ બાળકો સાથે નાતાલની ઉજવણી કરાઈ. અમદાવાદ ખાતે પ્રથમ આઇ.વી.એફ અને યુરોલોજી ક્લિનિક દ્વારા પોતાની ચોથી આઇ.વી.એફ બેબી મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આઇ.વી.એફના માધ્યમથી ગર્ભધારણ કરનાર બાળકો એક સાથે ભેગા થયા હતા. સેલિબ્રેટિંગ લિટલ મિરેકલની થીમ અંતર્ગત આયોજિત આ ઇવેન્ટમાં એ વાતને હાઇલાઇટ કરવામાં આવી હતી કે આઇ.વી.એફના માધ્યમથી ગર્ભધારણ કરાયેલા બાળકો કુદરતી રીતે ગર્ભધારિત બાળકો જેટલા જ સ્વસ્થ હોય. અમદાવાદ અને આજુબાજુના સ્થળોના 250થી વધુ બાળકોની સહભાગિતા જોવા મળી હતી, જે તમામની પ્રથમ આઇ.વી.એફ અને યુરોલોજી ક્લિનિકમાં સારવાર કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં બાળરોગ ચિકિત્સકો સાથે સમયાંતરે આરોગ્ય પરામર્શ અને મનોરંજક પ્રવૃત્તિઓ ઉપરાંત ફેશન શોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જ્યાં બાળકોએ પોતાની સર્જનાત્મક પ્રતિભા દર્શાવી હતી. આ કાર્યક્રમ પ્રથમ આઇ.વી.એફના સમાજને સંદેશો આપવાનો પણ પ્રયાસ હતો કે આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી દ્વારા જન્મેલા બાળકો કુદરતી રીતે કલ્પના કરાયેલા બાળકોથી અલગ નથી.
મારું નામ ડૉક્ટર ધર્મેશ કાપડિયા છે અને ડૉક્ટર કૌશલ કાપડિયા છે, જે આપણા આઇ.વી.એફ સ્પેશિયાલિસ્ટ છે અને હું ભ્રૂણ વિશેષજ્ઞ છું. અને જે પ્રથમ આઇ.વી.એફ એન્ડ યુરોલોજી ક્લિનિક છે એ આપણે 15 યર્સથી સેવા આપી રહ્યું છે અને અગણિત ટેસ્ટ ટ્યુબ બેબીના જે લોકોને જરૂરિયાત હોય એવા પેશન્ટ આવીને બાળક પામેલા છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે they are all enjoying. અને આજે અમે આ ઓકેઝન સ્પેસિફિકલી અમારા બધા જે બાળકો આપણા ત્યાં ડિલિવર થયેલા છે ટ્રીટમેન્ટ બાદ, એ લોકોને સાથે રાખીને ક્રિસમસ નિમિત્તે એક ફેશન શોનું આયોજન કરેલું. યુઝ્યુઅલી કિડ્સ માટે આવી કોઈ ઇવેન્ટ થતી હોતી નથી. સો અમે આ એક પ્લાન કર્યો અને આજે તમે જોઈ શકો છો કે એ લોકો ખૂબ જ એન્જોય કરી રહ્યા છે.
કેટલા બાળકો અહીંયા?
અપ્રોક્સિમેટલી 200 કપલ છે, એટલે અરાઉન્ડ 250 જેટલા બાળકો હશે, કારણ કે ઘણા બધા બાળકોને ટ્વિન્સ બાળકો છે, તો ઓલ ટુગેધર અરાઉન્ડ 250 જેવા બાળકો આવેલા છે.
ખાસ કરીને
પ્રથમ વિશે થોડું જણાવશો, એમના કેટલા સેન્ટર છે ગુજરાતમાં?
પ્રથમ આઇ.વી.એફ એન્ડ યુરોલોજી ક્લિનિકને લગભગ 15 યર્સ થયા. અમદાવાદમાં આપણું મેઇન સેન્ટર છે વસ્ત્રાપુરમાં અદ્વૈત કોમ્પ્લેક્સમાં અને જે સેકન્ડ સેન્ટર છે આપણું હિંમતનગરમાં છે. આ ઉપરાંત પ્રથમ આઇ.વી.એફ ઇન્ટરનેશનલી ઘણા આફ્રિકન કન્ટ્રીઝમાં સેવાઓ આપી રહ્યું છે, જ્યાંથી ઘણા ડૉક્ટર્સ આપણા ત્યાં ટ્રેનિંગ લેવા પણ આવે છે અને આપણે ત્યાં આઇ.વી.એફ માટે સેવા પણ આપી રહ્યા છે.
અત્યાર સુધી કેટલી આઇ.વી.એફ કર્યા છે આપણે?
ડેટા રાખવો અથવા એ કહેવું અઘરું છે, પણ ખૂબ મોટી સંખ્યામાં આજે આપણે જે બાળકો જોઈ રહ્યા છે એ માત્ર અમદાવાદ ને અમદાવાદની આસપાસથી આવેલા છે અને વેધરના લીધે, ઠંડીની સિઝનના લીધે એ લોકો ઓછી સંખ્યામાં છે. બાકી
ટોટલ અત્યાર સુધી પ્રથમ થ્રુ કેટલા થયા છે આઇ.વી.એફ?
Must be in thousands. Exact આંકડો કહેવો મુશ્કેલ છે. યસ, કારણ કે 21 વર્ષ થઈ ગયા છે પ્રેક્ટિસને. 2004થી આપણે પ્રેક્ટિસ શરૂ કરેલી છે અને આપણું ક્લિનિક છે 15 યર્સથી એક્ઝિસ્ટન્સ.
હવે હોસ્પિટલનો.